2006માં રઘુ મેરા દેસાઈ અહીંયા આંટો મારવા આવ્યો, તમે બધાએ આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવ્યો, એ તમારા બધાનું વંદન કરું છું. આ વિસ્તારમાં બીજા સમાજોએ મને કઈ રીતે ટેકો આપ્યો હશે? એક રઘુ દેસાઈને નતો આપ્યો. તમે જે તમારા ગામડાઓમાં અઢારે સમાજ સાથે જે વર્ષોથી નાતો કર્યો, એમના જોડે જે સંબંધો રાખ્યા, એમના જોડે જે તમે વ્યવહાર રાખ્યો, એ વ્યવહારના લીધે આ બધા સમાજોએ રઘુ દેસાઈનો વિશ્વાસ કર્યો. એ રઘુ દેસાઈને યાદ છે. આ સમાજને મારા ચામડાનું જૂતું પહેરાવી હું રાખું તો તમારો ઋણ ઉતારી શકું એમ નથી. છતાં બાપુની દરિયાદિલી જુઓ, બાપુ કે રઘુભાઈ જેને કે એને આપણે બોલાવા છે. માનાભાઈ મારા જોડે આયા, નાથાભાઈ આયા, નાણાભાઈ આયા. મેં કીધું રાજકારણના રોટલા શેકાય રઘુ દેસાઈ નહીં. આ સંસ્થામાં જેને પણ આપણું આટલું પણ ચાપું કર્યું હોય, એ ગમે તે પાર્ટીમાં હોય, ગમે ત્યાં હોય, એનું સૌથી બોલાવીને સન્માન કરજો, એ મારું સન્માન ગણાશે. કીધું તું કે નહીં? રાજકારણ બહાર કરવાનું હોય, રાજકારણ કરવા માટે કે દુનિયા છે, પણ સમાજનો વિકાસ કરવાનો હોય, સમાજને આગળ લઈ જવાનો હોય તો બધાના ટેકાની જરૂર પડે. એ સરકારની બી જરૂર પડે, એ સહકારની બી જરૂર પડે, એ સંગઠનની પણ જરૂર પડે. અહીંયા જે પણ આયા એમનાથી થતું હતું એ આપીને ગયા, બાપુના આશીર્વાદ લઈ ગયા, પણ આપણને મદદરૂપ થયા, એ બધાનું જાહેરમાં આભાર માનું છું. તમે બધા પાવાગઢ ગયા હશો. હું પાવાગઢ દર્શન કરવા ગયો બાપુ, તો છેલ્લા પગથિયામાં માંગવા વાળા બેઠા હોય, એટલે મારા ખિસ્સામાં રૂપિયો, 2 રૂપિયા, 10 રૂપિયા હતા, હું આપતો આપતો નીચે ઉતરતો હતો. પાછળ એક ભાઈ કંઈક હાલતો હતો ને પેલા માંગવા વાળા હસતા હતા. હું ઊભો રહ્યો, મેં પૂછ્યું, એટલે કે શું હાલે છે? કે કંઈ હાલતો નહીં, હાથમાં ગલી કરું છું. એટલે ગલી કરવા વાળા લોકો બહુ છે, પણ જે લોકો તબેલામાં કામ કરે છે, રાત દાડો મજૂરી કરે છે, ગરીબ પરિસ્થિતિમાં છે, બાપુ રથ લઈને ગામે ગામ ફર્યા, સન્માન તો આપ્યું, પણ એક એક રૂપિયો ભેગો કરીને એમને આપ્યો. એ લોકોને મારા પહેલા વંદન. રઘુ દેસાઈને પાઘડી ઉતારી એને વંદન કરે છે. અને તમે કહો છો નવી સંસ્થા બનાવવાની, ફરીથી બાપુ જે આંકડો કહેશે એ ફરી ના આપું તો રઘુ મહારાજ મારું નામ નહીં. વસ્તી કરી સંસ્થા બનાવીશું. ગુજરાતમાં જ્યાં પણ કરવાનું હોય કરીશું. મા વરાણાવાળી ભગવતીએ આપેલું છે, એમાંથી 10% આપું તોય તમારા ઘણું થઈ જાય. મા ભગવતીની દયા છે. મા ભગવતીનો આશીર્વાદ છે. 5 વર્ષથી આપણે યજ્ઞ કરીએ છીએ દર પૂનમે. બધા મિત્રો આવે દર્શન કરવા. આપણા રસોડું ચાલે. ખોડિયારનો આશીર્વાદ, અને ખોડિયારનું કોઈ દાડો ખોટું ન થાય એનું નામ ખોડિયાર કહેવાય. રત્નાભાઈ, આપણે કામ કરવું છે, સમાજના વિકાસની વાત કરવી છે, સમાજના સારા કામ કરવા છે. સદેવભાઈને વંદન કરીએ તો ઓછા. સૌથી વધારે આજે સદેવભાઈની સંસ્થામાં રાધનપુર, સાતલપુર, સમી અને વઢિયારના દીકરા આપણા ત્યાં ભણે છે. મેં એમને પણ કીધું કે ટીટોડા જે સંસ્થા થાય છે, ટીટોડા મંદિરે 18 વીઘા જમીન બાપુ આપી છે. મેં કીધું કે 1 કરોડ 1 લાખ રૂપિયા એમાંય મારે આપવાના છે, કેમ કે મારા વિસ્તારના યુવાનોને આજે તમે ભણાવો છો. આપણે બધા એક થઈએ, નેક થઈએ અને તાકાત કરીને સમયના સાથે ચાલવું પડશે. શિક્ષણનો જમાનો આવ્યો, વિજ્ઞાનનો જમાનો આવ્યો, હવે લાકડીઓનો જમાનો નથી, પેનનો આવ્યો અને લેપટોપનો જમાનો આવ્યો છે. ત્યારે આપણે એક થઈને આ સમાજની પ્રગતિમાં બધા સાથે મળીએ. બધી જગ્યાએ રહેવાનું, થોડી ઘણી ખેંચતાણ રહેવાની, પણ જ્યારે સમાજની મોજમાં આવો તો રાજકારણના અને તમારા પેટમાં દુખતી બધી વાતો બહાર મૂકીને આવો, કેમ કે સમાજ હશે તો આપણે છીએ. રઘુ દેસાઈ ધારાસભ્ય થાય, વિધાનસભામાં વાત કરતો હોય, ગૌમાતાની વાત કરતો હોય, ગુજરાતમાં ગૌમાતાના આંદોલન કરીએ. આ મારો બાપલો બેઠો ને કોઈ આંદોલન એવું બાકી નહીં, કોઈ ગૌમાતાની વાત નહીં જ્યાં કનીરામ બાપુ હાજર ના હોય. ગાય માતાની કતલની થતી હોય, ગુજરાતમાં સરકાર સામે લડવાનું હોય, કનીરામ બાપુ સૌથી પહેલા આવે, સૌથી છેલ્લા જાય. રઘુભાઈ, આ કેસરી લુગડા, આ રબારી સમાજનો રોટલો અમે ખાધો છે. અમારા લોહીના કદાચ ખાબોચિયા ભરાય તો એ ગૌ માતા બચાવી છે. આવો સંત આપણને નહીં મળે. આના દર્શન કરીએ તો આપણું જીવન પાલન થઈ જાય. એવા સંતના ચરણોમાં વંદન કરીને મારી વાણીને વિરામ આપું છું. ખૂબ શક્તિથી ટ્રસ્ટી મંડળે મહેનત કરી, અમારા શિક્ષકોએ મહેનત કરી, યુવાન દોસ્તોએ મહેનત કરી, ખૂબ સહકાર આપ્યો અને આજે આપણો પ્રસંગ દીપી ઉઠ્યો. વર્ષોનું આપણું સપનું આજે પૂર્ણ થયું છે. નવું સપનું અમારો ભાઈ અર્જણે શરૂઆત કરી છે, એ જોજો. તમારા ભેગો રઘુ મહેરાજ અડધી રાતે ઊભો છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. બોલો વટવાળા.